એટલે મેં દાણા મોકલા તો મેં દાણા ખાધા ને તો ગાયક નું વધી ગયું ને વળી પછી પાછો મેં કીધું કાકા કીધું આમાં ફેર કાઈ પડ્યો નથી કીધું તો વરી પાઈ આવો એટલે વળી પાસે એને દાણા દીધા ને તો બહુ વધી ગયું અત્યારે મારો હાથ ઉતારણી પેલા નો હાથ સારો પડી ગયો સાવ બહુ નો પડતું નહી એટલે એને એવું કર્યું એ આમાં કરાયું મેં અઢી લાખ રૂપિયા તો ઓપરેશન માગ્યા મારે હા પણ એ છે ને જે આજના જમાનામાં તમે સાંભળશો તો તમે વિશ્વાસ નહીં આવે કારણ કે મિત્રો આ કેવું છે તેની માતાજીના દાણા ખવડાવી દીધા હતા અને જયારે દાણા ખવડાવ્યા ત્યારબાદ તેનો એક હાથ જે છે એ સુકાવવા માંડે છે મિત્રો આ ભાઈની વાત સાંભળશું તો તેમનો હાથ જે છે એ સંપૂર્ણપણે આખે આખો સુકાઈ ગયો છે અને જે સડી ગયો એ ટાઈપનો થઈ ગયો છે જે બાબતે મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ચર્ચા કર્યા છે તો આવું સાંભળે કે ખરેખરથી આ બુવાએ એવું તો શું જાદુ કર્યું કે દાણા ખાવાથી આ ભાઈનો હાથ સુકાવા માંડ્યો મિત્રો આને ચમત્કાર કહેવાય કે જાદુ કે મેલી વિદ્યા કહેવાય તમારું શું માનવું છે એ રેકોર્ડિંગ સાંભળીને કોમેન્ટ કરી ચોક્કસ થઈ જણા એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે આઇકન પણ એ દબાવી દેજો

પ્રજાપતિ પ્રજાપતિ બોલું પ્રજાપતિ એટલે એમના દાણા મોકલા તો મેં દાણા ખાધા ને તો ગાય નું વધી ગયું વળી પછી પાછળ મેં કીધું કાકા કીધું આમાં ફેર કઈ પડ્યો નથી કીધું પછી કે મારી આવો એટલે વળી પાછળ એને દાણા દીધા ને તો બહુ વધી ગયું અત્યારે મારો હાથ ઉતારણી પેલા નો આ કારો પડી ગયો બહુ હાવ એટલે એને એવું કર્યું એ આમાં

ડોક્ટરે તો ઓપરેશન કર્યું એ તો કાપવાની જ કરે કે હાથ કાપવો જો હે કે આ તો એમાં લોહી ન મળતું હોય તો ડોક્ટર હતો તો તો જેમાં બ્રેડ મળતું નથી એટલે એને નથી ગીરું ભાઈ અને કાપવો જ પડે એને કીધું કે દાણા ખાવા ધારું થઈ જાય દાણા ખાવા ધારું થતું હોય તો તો ન હોય એને કઈરું એ તો દાણા દીધા જ નથી દીધા દાણા ક્યાં દીધા હતા કે તમાર માતાજી ને પણ ક્યાં દીધા હોય તો ભગવાન જાણે ક્યાં ગામનો ભૂવો ક્યાં ગામનો હતો

હાલો રસી પણ આ બધું તમારું અંધશ્રદ્ધા વાળું પછી youtube માં આવે એમાં તમારી મંજૂરી છે ને તો જ વાત કરી હો નકર ટાઈમ નો ખોટો બગડે ને હવે તો એ ના આપે બીજો તો કાઈ નહી કરી દે ના હા બસ પણ ખાલી એમ તમે જાહેર કરવા માંગો છો ને એમ હા હા રસિકભાઈ રસિકભાઈ જીવનભાઈ ઉસાપરા રસિકભાઈ ઓ વિકલાંગ જ થઈ ગયો રસિકભાઈ જીવનભાઈ જીવનભાઈ હા પટક કઈ કીધી અમારી ઘરે કાયમ આવતા જતા અમે કાકા બાપા ને ભાઈમની કાકા બાપા ને બધા ભાઈ મારી ઘરે ના કાયમ ઓમ આવતા જાતા હા એટલે નહીં આવે તો એમ કે આપણે ખાવું પીવું હોય એટલે આયતે બનાવીને અહીંયા ખાઈ પી લેતા ને એવું હોય એને દગો કર્યો આપણી માથે હા એનું કામ કરીએ એવું હોત એ સાથું બને એવું પછી એને આપણી માથે દગો કર્યો અને એના બધું થઈ ગયા હા મારે એક બાબો હે ઓકે એટલે એના હાળા એ મને કીધું તું મને કે કીધું એટલે મને પૈસા પૈસા ને એટલે એને આવું કર્યું આપણી માટે દાણા કારો પડી ગયો ખોટો પડી ગયો અત્યારે મુઠી વરી ગયો તમને ફોટા મોકલી હમણાં હું

આમ તો એના એને કીધું તું મને કે કામ પતી જાય ને એટલે કે તમને નાખી દે કે બીજે દી તમે જોવું જોઈ બીજે દી નાખી દીધું મને ઓકે એટલે તે દીધી આજના હેરાન થવું ઈ પછી માતાજી નું કઈ બીજા જાણે છે

જે તે સમયે આની તપાસ કરાવી ને ત્યારે ડોક્ટર કીધું ભાઈ આમાં આ પ્રોબ્લેમ છે તમને ડોક્ટરે કીધું તો હાથ કાપવાનો જ છે અહીં ડોક્ટરે પોતે કીધું આપણે કાળો હાવ પડી ગયો ને પોતે કીધું મને કે કાપવો જોઈએ તો એટલે મેં હજી કપાઈ નથી તો મારે એમનો માતાજી ને બાપા માથે વિશ્વાસ રાખ્યો ને હા એટલે મારો હાથ હારો થતો જાય છે ઈ હારો બારો નો થાય ઈ એમાં જો બ્રડ ચાલુ થઈ જાય દવા ચાલુ રાખજો બાકી હુરાપુરા કીધે હાથ લીલો નઈ થાય કોઈ કીધે નહીં થાય એ દવાખાના બતાવવાનું કેમ કે એને બ્રડ મળતું ન હોય લોહી નો મળે હાથ ઉકાય દવા એવું ન પીતો ભાઈ એમ હારું સારું થતું ખોટું નહીં કહું તો એ બ્રડ મળવાનું ચાલુ થઈ ગયું કેમ કે હુરાપુરા એટલે ભૂંડાઈ ના મર્યા હોય પૂરા હોય એને આપડી રગ થોડી ચડે હુરાપુરા એટલે ક્યાંક પરબારા જે જે તે જગ્યાએ હુરાપુરા રણ માં મળે એને પૂરા પૂરા કહેવાય અવી રણમાં મરે ને હાથની રદ ગોતી દે ઈ કેમ થાય ઓ હા બાકી અમને અમને એમાં વાંધો નથી તમારો વિશ્વાસ હોય તમે વિશ્વાસ રાખો વિશ્વાસ ને ને કાલે વા દેવા નથી અમે તમને એમાં નથી કે તમે વિશ્વાસ ન રાખો તમારો વિશ્વાસ હોય તમે રાખો હું તો બંધ રાખો પણ તમારો હાથ વધારે કપાઈ ન જાય તમારા હાથમાં વધારે નુકસાન ન આવે એના માટે કોઈ હાથના ને જે કાય સ્નાયુના ડોક્ટર હોય ને એને તમે બતાવી દયો નકર આ આટલો કારો પીડો ને દેખ્યાઈથી કાપો પડે

મારે કેવો મોબાઈલ છે ઇન્ડિયા થી આવ્યો હાલો વધારે કોને દીધા કઈ એને કઈ મને હું કેમ બાને સડાવો બધાય એને કીધું કે મને મારા ભાઈ જે છે ને માવજીભાઈ જગાભાઈ વિશપરા ભારતરી થી અને એને મને દાવા ખવડાવ્યા અને એને કીધું તારો હાથ હારો થઈ જાય અને હાથ ઓલાયે દીધું ઓલાય કસી દીધા મેં નથી દીધા સીધા વધાર સીધા વધાર વાળા ભુવન નામ છે કસી છે એની હાલો એના મોટે જાય બધાય બધા કચ્છી કચ્છી એનું નામ બોલો કચ્છી

અને પછી એને કીધું કે હું માની એ કે બોલું છું અને તારો આ તરીકો તૈયાર છે આપણે જે કસી પાહે જાય હેલો બધાય કસી પા અમે કે જાત જ નથી અમારો તો ઘરે જ કસી છે આ તે પછી નક મને કોમ બને છોડાવો બહુ ભાઈ જો તમારા ભત્રી જે કીધું ભઈ મે એનું સાપરું કર્યું ને પછી મને ધક્કો મારી દીધો અને બોલાવતાય બંધ થઈ ગયા નક મારા ઘરે જ આવતા હતા કોણ તમે એને એને કીધું કે મારા નેકની નેથી આવડે મન્યા ગયો ને થઈ ગયું છે

પણ દાણા તો તમે દીધા એમ કીધું મારા દાણા હું થોડો ભૂવો દાણા દઉં તમે ભૂયા હોય કે હું માણી મેલડી બોલું એવું કીએ તમારો ભત્રીજો હા બાપા ના હું નકમ બાને મને કોઈ જો તમારું કીધું તમારું રેકોર્ડિંગ મોકલું હા તમારું રેકોર્ડિંગ રેકોર્ડિંગ કઈ લઈ ગયો બધા અહીંયા કઠી ઈ કે આ આ સીંધાવદર એ વાડીએ છે

તમારું નામ શું છે આપડે સિંધાવદર હાલો હાલો હું ભાઈ ભાઈ ઈ આપણા ભાઈ બોલો ને રશિકભાઈ રશિકભાઈ હવે ઈ માઉજીભાઈ એવું કે છે કે ઈ તો સિંધાવદર દાણા જોરાવા વાગ્યા તો હું તો ખાલી ભેગો ગયો એમ કે અરે ઢોળતો તો કોણ ઢુંળતો તો માઉજીભાઈ ઈ કે હું ઢુંળતોય નથી મને ખબરય નથી હું તો ખાલી ભેગો ગયો તો એમ કે

અને મારી પાસે અહીંયા દાણા મોકલ્યા મેં દાણા ખાધા પણ મારી પાસે સાબુ જ છે છોકરો એના દાણા દેવા એવા એ જો અમે માનતા નથી અમે તમને ચોખું કહીએ છીએ કે આ દેવ ગતિને હિસાબે હાથ થૂકાણો નથી હાથ થૂકાણો એમાં લોહી મળતું નથી એને બ્રડ મળતું નથી એટલે આ થૂકાય છે હા એટલે એ તમે જે તમારા મનની અંદર મગજમાં દેવનું જે ઢૂસું ખરી ગયું ને કાઢી નાખો તો એટલે હરકા ડાયા થઈ જાવ બાકી આ દેવ ગતિમાં હવે ભુવેની છોકરીઓ ભાગી ગયું ભૂવેની છોકરી ભાઈ બીજાનું પ્રેમ કરે છે એ જોઈ હત્ય નથી તો એ તમારો હાથ કઈ જ હોઈ ગયું હા એ કોટી મેટર છે હા એટલે એમાં નહીં પડવાનું બરાબર આ મારી માં વિડીયો છે કાકા ભુવાની છોકરી ભાગી ગઈ એ ભુવાને ખબર નહોતી હં એ બાથરૂમમાંથી બીજા હારે વાતો કરતી હતી ને આ અહીંયા દાણા જોતો તો હા એટલે બધું નાટક હોય એમ કાં વાંધો નહીં હવે અધારથી માનતો નથી

કે ભાઈ ઈ છે ને કચ્છી ચિંતા વગર આપડે ન્યા બધા કે રૂબરૂ જઈ એને બધું કરી દીધું છે દાણા એને જોયા આ બધું એને કરી દીધું ભાઈ સરકાર જી ઈ બધા ઈ લઈ લઈ આયા તા સીધા ઓ એને સીધું ઈ જ લઈ લઈ હું કે ન્યા નથી ભાઈ કોઈ ની કીરે નથી ગયો ઓકે એટલે તમે મેલ ડીમાન ભુવા છો હા આપણે ભાઈ કીધું નથી ઓલા ભાઈ બેન અને છોકરો લંગરો છે ને આપણ ભાઈ હા ભરોડી ના હું કોઈ ઓળખતો નવો અમારે તો યુટ્યુબ ના માધ્યમ થકી ફોન આવ્યા હોય હા ના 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 બરોબર આવ્યા તા ઈ બેન ને બધા માવજીભાઈ લઈને આવ્યા હતા બરોબર માવજીભાઈ માવજીભાઈ આઈઠ જોઈ રહ્યા હું બાયકાની મેળવી શમશાન ની છઉ જો હું અમેશ ભાઈ જોઈને ભાઈ હતા પૂછી દીધો સમતા કર